જય માતાજી, જય kuldevi માં. મિત્રો મિત્રો આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Top Vaato Gujarati પર. મિત્રો, શું તમને ખબર છે કે તમારા ઘરમાં રાખેલ ગંગાજળ, જેને પવિત્રતા અને પુણ્યના પ્રતીક તરીકે ગણવામાં આવે છે, તે તમારા વિનાશનું કારણ પણ બની શકે છે? શું તમે ક્યારે વિચાર કર્યો છે કે જે ગંગાજળને તમે દેવતાઓના આશીર્વાદ તરીકે માનીને ઘરે લાવો છો, તે જ તમારા જીવનમાં અશાંતિ અને અભાગ્યનું કારણ બની શકે છે? હા મિત્રો, આ સાંભળીને તમને આશ્ચર્ય થશે, કદાચ તમને ગુસ્સો પણ આવશે, પરંતુ આ એક કઠોર વાસ્તવિકતા છે, એવી વાસ્તવિકતા જેને આપણા વડવાઓ જાણતા હતા અને જેને ધાર્મિક ગ્રંથોમાં સ્પષ્ટ રીતે વર્ણન કરવામાં આવ્યું છે, પરંતુ આજના વ્યસ્ત જીવનમાં આપણે તેને વિસરી ગયા છીએ. મિત્રો, આ કોઈ સામાન્ય પાણી નથી. આ માતા ગંગાનું જીવંત સ્વરૂપ છે અને દેવીનું અપમાન ક્યારે સ્વીકાર્ય નથી. મિત્રો, આજે હું તમને કોઈ કથા કહેવા આવ્યો નથી, પરંતુ તમને તે અદૃશ્ય અને અસાંભળેલી હકીકતથી વાકેફ કરાવવા આવ્યો છું, જે તમારા અને તમારા પરિવારના ભાવિ સાથે જોડાયેલી છે. તેથી મિત્રો, આ વિડીયોને છેલ્લા સુધી જુઓ, કારણ કે જે જાણકારી આજે તમને મળવાની છે તે તમારા જીવનને સંપૂર્ણ રીતે પરિવર્તિત કરી શકે છે. કદાચ અજાણમાં તમે પણ તે જ ભૂલો કરી રહ્યા હશો જે અનેક લોકો કરે છે અને પછી તેમના અભાગ્યને શાપ આપે છે. તો ચાલો મિત્રો, આજે તે રહસ્યને ખોલીએ જે ગંગાજળના દરેક ટીપામાં છુપાયેલું છે. મિત્રો, કલ્પના કરો એક શાંત અને પવિત્ર સવારની. તમે તમારા પૂજા રૂમમાં પ્રવેશ કરો છો, જ્યાં એક નાના તાંબાના પાત્રમાં તમે ગંગાજળને સાચવીને રાખ્યું છે. તેને જોઈને તમારા મનમાં અસીમ શાંતિની અનુભૂતિ થાય છે. તમને લાગે છે કે તમારા ઘરમાં સાક્ષાત દૈવી ઉર્જાનો વાસ છે. મિત્રો, આ ગંગાજળ માત્ર પાણી નથી, પરંતુ લાખો હિન્દુઓની શ્રદ્ધાનું જીવંત પુરાવો છે. આ તે પાણી છે જેણે રાજા સગરના સાઠ હજાર વંશજોને મુક્તિ આપી હતી. આ તે પાણી છે જેના અડવાથી દરેક પાપ ધોવાઈ જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ તેના જીવનના અંતિમ ક્ષણોમાં હોય તો તેના મોઢામાં ગંગાજળની કેટલીક ટીપા મૂકવાની પરંપરા છે. એવું કહેવામાં આવે છે કે તેનાથી તે વ્યક્તિની આત્માને શાંતિ મળે છે અને તેને મુક્તિનો પંથ મળે છે. મિત્રો, જ્યારે ઘરમાં કોઈ બાળકનો જન્મ થાય તો તેને સ્નાન કરાવવાના પાણીમાં પણ ગંગાજળના કેટલાક ટીપા ઉમેરવામાં આવે છે, જેથી તેના પર કોઈ ખરાબ પ્રભાવ ન પડે અને તેનું જીવન પવિત્રતાથી આરંભ થાય.
મિત્રો, ઘરમાં ગંગાજળ રાખવું એ તમારા ઘરમાં એક નાના તીર્થસ્થાનની સ્થાપના જેવું છે અને આ સકારાત્મક ઉર્જાનું એક મજબૂત માધ્યમ છે. મિત્રો, જે ઘરમાં પૂરી શ્રદ્ધા અને નિયમો સાથે ગંગાજળ રાખવામાં આવે છે ત્યાં ક્યારેય નકારાત્મક તત્વોનો વાસ થતો નથી. ભૂતપ્રેત, અશુદ્ધ આત્માઓ અને અન્ય તામસિક તત્વો તે ઘરની સીમામાં પ્રવેશ કરવાની હિંમત પણ નથી કરી શકતા. મિત્રો, આ પાણી તમારા પરિવારની સુરક્ષા માટે એક રક્ષણ કવચ જેવું કાર્ય કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ ઘરની ઉત્તર પૂર્વ દિશા, જેને ઈશાન કોણ તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં ગંગાજળ રાખવું અત્યંત શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિશા દેવતાઓની છે અને અહીં ગંગાજળ રાખવાથી ઘરમાં સુખ, શાંતિ અને વૃદ્ધિનો વાસ થાય છે. પરંતુ સિક્કાની હંમેશા બીજી બાજુ પણ હોય છે. મિત્રો, શક્તિનું સ્ત્રોત જો યોગ્ય રીતે સંચાલિત ન કરવામાં આવે તો તે વિનાશનું કારણ પણ બની શકે છે. અગ્નિ ભોજન તૈયાર કરે છે, પરંતુ તે જ અગ્નિ આખા મકાનને ભસ્મ કરી શકે છે. બરાબર તેવી જ રીતે ગંગાજળની પવિત્રતા અને તાકાત ત્યારે જ લાભદાયી બને છે જ્યારે તમે તેનો આદર કરો અને તેને રાખવાના નિયમોનું અનુસરણ કરો. અને જો તમે આ નિયમોની અવગણના કરો તો તમે અજાણમાં જ માતા ગંગાનું અપમાન કરો છો અને તેના પરિણામો અત્યંત ભયંકર હોઈ શકે છે. મિત્રો, હવે જે હું તમને કહેવા જાઉં છું તેને ખૂબ કાળજીથી સાંભળો. આ તે ભૂલો છે જે વારંવાર લોકો અજાણમાં કરી બેસે છે અને પછી તેમના જીવનમાં અસ્થિરતા આવી જાય છે. તેઓને સમજાતું નથી કે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે. તેઓ જ્યોતિષીઓ પાસે જાય છે, પંડિતો પાસે ઉપાયો પૂછે છે, પરંતુ સમસ્યાનું મૂળ તેમના પોતાના ઘરમાં તેમના પૂજા સ્થાનમાં છુપાયેલું હોય છે. મિત્રો, સૌથી પ્રથમ અને સૌથી મોટી ભૂલ છે ગંગાજળને રાખવાનું વાસણ. આજકાલ બજારમાં પ્લાસ્ટિકની આકર્ષક બોટલો અને કન્ટેનર મળે છે. લોકો સરળતા માટે અથવા ક્યારેક અજ્ઞાનમાં ગંગાજળને પ્લાસ્ટિકના વાસણોમાં ભરીને લાવે છે અને તેમાં જ તેને સાચવે છે, તો આ એક મોટું અશુભ શુકન છે. મિત્રો, પ્લાસ્ટિકને અશુદ્ધ માનવામાં આવે છે. તે અનેક રાસાયણિક પ્રક્રિયાઓમાંથી પસાર થઈને તૈયાર થાય છે અને તેને પૂજાપાઠના કાર્યોમાં વર્જિત ગણવામાં આવે છે. જ્યારે તમે ગંગા જેવી પવિત્ર નદીના પાણીને અશુદ્ધ વાસણમાં રાખો છો તો તમે તેની દિવ્યતાનું સીધું અપમાન કરો છો. ગંગાજળની સકારાત્મક ઉર્જા પ્લાસ્ટિકના સંપર્કમાં આવીને ધીમે ધીમે નષ્ટ થાય છે. માત્ર તેટલું જ નહીં પણ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પણ જુઓ તો પ્લાસ્ટિકમાં લાંબા સમય સુધી પાણી રાખવાથી તેમાં હાનિકારક તત્વો ઓગળવા લાગે છે, જે આરોગ્ય માટે પણ હાનિકારક છે. મિત્રો, ગંગાજળને રાખવા માટે સૌથી ઉત્તમ વાસણ તાંબુ છે.
તાંબાને અત્યંત પવિત્ર અને ઉર્જાવાન ધાતુ માનવામાં આવે છે. જ્યારે ગંગાજળને તાંબાના વાસણમાં રાખવામાં આવે છે તો તેની પવિત્રતા અને સકારાત્મક ઉર્જા અનેક ગણી વધી જાય છે. તાંબાના વાસણમાં રાખેલું ગંગાજળ વર્ષો સુધી બગડતું નથી અને તેની દિવ્યતા જળવાઈ રહે છે. મિત્રો, જો તમારી પાસે તાંબાનું વાસણ ન હોય તો તમે ચાંદીના વાસણનો પણ વપરાશ કરી શકો છો. ચાંદીને ઠંડક અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ ભૂલથી પણ ક્યારે પ્લાસ્ટિક, લોખંડ અથવા એલ્યુમિનિયમના વાસણમાં ગંગાજળ ન રાખો. તે તમારા ઘરની સકારાત્મક ઉર્જાને શોષી લેશે અને અભાગ્યને આમંત્રિત કરશે. બીજી ભૂલ જે લોકો કરે છે તે છે ગંગાજળને રાખવાનું સ્થાન. જેમ કે મેં તમને અગાઉ કહ્યું તેમ ગંગાજળને ઘરના પૂજા સ્થળ પર અથવા ઈશાન કોણમાં રાખવું જોઈએ, પરંતુ ઘણા લોકો તેને ક્યાંય પણ મૂકી દે છે, રસોડામાં, સ્ટોર રૂમમાં અથવા કોઈ અંધારી જગ્યામાં. તો આ પણ એક પ્રકારનું અપમાન છે. મિત્રો, ગંગાજળ કોઈ સામાન્ય વસ્તુ નથી જેને તમે ક્યાંય ફેંકી દો. તેને ઘરના સૌથી પવિત્ર સ્થળ પર પૂરા આદર સાથે સ્થાપિત કરવું જોઈએ. તે સ્થળ પર નિયમિત સફાઈ થવી જોઈએ. ગંગાજળના વાસણને ક્યારેય ગંદા હાથથી અડવું ન જોઈએ. સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને જ ગંગાજળને અડવું જોઈએ. મિત્રો, વિચારો કે તમે કોઈ અત્યંત આદરણીય અતિથિને તમારા ઘરે આમંત્રિત કરો છો. શું તમે તેમને તમારા ઘરના કોઈ ગંદા ખૂણામાં બેસાડશો? ના, તમે તેમને સૌથી સારા રૂમમાં, સૌથી આરામદાયક જગ્યા પર બેસાડશો. તો પછી માતા ગંગા સાથે આવું અનાદર કેમ? મિત્રો, જ્યારે તમે તેમને અપવિત્ર અથવા અસ્વચ્છ જગ્યા પર રાખો છો તો તમે તેમની કૃપાથી વંચિત થાઓ છો. તે ઘરમાં ધીમે ધીમે ગરીબી અને વિવાદોનો વાસ થવા લાગે છે. પતિ પત્ની વચ્ચે ઝઘડા, બાળકોનું અભ્યાસમાં મન ન લાગવું, વ્યવસાયમાં નુકસાન, તો આ બધું તે જ અનાદરનું પરિણામ હોઈ શકે છે. એક અને અત્યંત મહત્વની વાત જેનું ધ્યાન રાખવું આવશ્યક છે તે છે ગંગાજળની આસપાસનું વાતાવરણ. મિત્રો, ગંગાજળને ક્યારેય એવા સ્થળ પર ન રાખવું જોઈએ જ્યાં માંસ અને મદિરાનું સેવન થાય અથવા જ્યાં તામસિક ખોરાક તૈયાર થાય. રસોડામાં ખાસ કરીને જ્યાં કાંદા, લસણ જેવી તામસિક વસ્તુઓનો વપરાશ થાય છે તેની પાસે ગંગાજળ રાખવું મોટો દોષ પેદા કરે છે. મિત્રો, ગંગાજળ સાત્વિકતાનું પ્રતીક છે અને તામસિક વાતાવરણ તેની ઉર્જાને દૂષિત કરી દે છે. જે ઘરમાં ગંગાજળની નજીક આવી અશુદ્ધ પ્રવૃત્તિઓ થાય છે ત્યાંના લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થવા લાગે છે. તેઓ સાચું અને ખોટા વચ્ચે ભેદભાવ કરી શકતા નથી અને અનૈતિક કાર્યો તરફ આકર્ષિત થાય છે. તે ઘરની શાંતિ ભંગ થાય છે અને સભ્યો એકબીજાના વિરોધી બની જાય છે.
કલ્પના કરો તે ઘરની જ્યાં એક તરફ પૂજા સ્થળમાં ગંગાજળ રાખેલું છે અને બીજી તરફ તે જ ઘરના સભ્યો મદિરા અને માંસાહાર કરી રહ્યા છે. આ તેવું જ છે જેમ કે તમે એક જ વાસણમાં અમૃત અને વિષને મેળવી દો, તેનું પરિણામ માત્ર વિનાશ જ હોઈ શકે છે. મિત્રો, જો તમારા ઘરમાં આ વસ્તુઓનું સેવન થાય છે તો ગંગાજળને એવા સ્થળ પર રાખો જે આ બધાથી સંપૂર્ણપણે અલગ હોય અને જ્યાંનું વાતાવરણ શુદ્ધ અને સાત્વિક હોય. એક ભૂલ જે વારંવાર લાગણીઓમાં વહીને લોકો કરી બેસે છે તે છે ગંગાજળને અશુદ્ધ અથવા અપવિત્ર હાથથી અડવું. હા મિત્રો, ક્યારેક પૂજા કરતી વખતે અથવા અન્ય કાર્ય માટે આપણને ગંગાજળની જરૂર પડે છે અને આપણે હાથ ધોયા વિના જ તેને ઉઠાવી લઈએ છીએ, તો આ નાની લાગતી ભૂલ પણ ખૂબ મોટી પડી શકે છે. મિત્રો, આપણા હાથ આખા દિવસમાં અનેક વસ્તુઓને અડે છે જેમાં ગંદકી અને કીટાણુ હોય છે અને તે અશુદ્ધ હાથથી જ્યારે આપણે ગંગાજળના વાસણને અડીએ છીએ તો આપણે તેની પવિત્રતાને તોડી નાખીએ છીએ. તેથી હંમેશા યાદ રાખો કે ગંગાજળનો ઉપયોગ કરતા પહેલા અને પછી તમારા હાથને સારી રીતે ધોઈ લો. તેના ઉપરાંત ગંગાજળને ક્યારે અંધારામાં ન રાખવું જોઈએ. જેમ આપણે આપણા દેવી દેવતાઓને અંધારામાં નથી રાખતા તેમ જ ગંગાજળને પણ એવા સ્થળ પર રાખવું જોઈએ જ્યાં થોડો પ્રકાશ આવે. મિત્રો, જો તમારા પૂજા રૂમમાં કુદરતી પ્રકાશ ન આવતો હોય તો ત્યાં એક નાનો દીપક અથવા બલ્બ જરૂર પ્રગટાવી રાખો, કેમ કે અંધારું નકારાત્મકતાનું પ્રતીક છે અને તે ગંગાજળની સકારાત્મક ઉર્જાને ઘટાડે છે. મિત્રો, હવે હું તમને તે રહસ્ય વિશે જણાવું છું જે કદાચ ખૂબ ઓછા લોકો જાણે છે. ઘરમાં રાખેલું ગંગાજળ ક્યારે સંપૂર્ણપણે ખાલી ન થવું જોઈએ, કારણ કે આને એક મોટું અશુભ અપશુકન માનવામાં આવે છે. જ્યારે તમારા વાસણમાં ગંગાજળ થોડું બાકી રહે તો તેમાં અન્ય સ્વચ્છ પાણી ઉમેરીને તેને ભરી દો. એવું કહેવાય છે કે તે સામાન્ય પાણીમાં પણ ગંગાજળના ગુણો આવી જાય છે. પરંતુ જો તમે વાસણને સંપૂર્ણપણે ખાલી કરી દો છો તો તે ઘરની સુખ સમૃદ્ધિના ખાલી થવાનો સંકેત છે. મિત્રો, આ તેવું જ છે જેમ કે તમારા ઘરમાંથી લક્ષ્મી વિદાય થઈ ગઈ હોય. તેથી હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે ગંગાજળનું વાસણ ક્યારે સંપૂર્ણપણે ખાલી ન થાય. એક અને મહત્વપૂર્ણ નિયમ છે જેનું પાલન કરવું આવશ્યક છે, તે છે કે ગંગાજળને ક્યારે સીધું જમીન પર ન રાખવું જોઈએ. તેને હંમેશા કોઈ લાકડાની ચોકી, આસન અથવા અન્ય ઊંચા અને પવિત્ર સ્થળ પર રાખવું જોઈએ. મિત્રો, જમીન પર સીધું રાખવાથી તેની ઉર્જાનો ક્ષય થાય છે અને તે તેનું અનાદર પણ માનવામાં આવે છે.
અને મિત્રો, આ નિયમો સાંભળીને કદાચ તમને લાગતું હશે કે આ બધું ખૂબ જટિલ છે, પરંતુ એવું નથી. આ બધું આપણી શ્રદ્ધા અને આદરને વ્યક્ત કરવાની એક રીત છે. જ્યારે આપણે કોઈને પ્રેમ કરીએ છીએ તો આપણે તેની દરેક નાની મોટી પસંદગીનું ધ્યાન રાખીએ છીએ, તો પછી માતા ગંગા જે આપણને જીવન અને મુક્તિ બંને આપે છે તેમના પ્રતિ આપણે આટલી બેદરકારી કેમ રાખીએ છીએ? મિત્રો, આ માત્ર અંધશ્રદ્ધા નથી, પણ તેના પાછળ ઊંડું આધ્યાત્મિક અને ઉર્જાનું વિજ્ઞાન છુપાયેલું છે. ગંગાજળમાં અસાધારણ ક્ષમતા છે વાતાવરણની ઉર્જાને ગ્રહણ કરવાની અને તેને બદલવાની. જ્યારે તમે તેને પવિત્રતા અને આદર સાથે રાખો છો તો તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાને શોષીને તેને સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરી દે છે. પરંતુ જ્યારે તમે તેનું અનાદર કરો છો તો તે જ પાણી તમારા ઘરની સકારાત્મક ઉર્જાને પણ નાશ કરવા લાગે છે. વિચારો કે એક પરિવાર હતો જે ખૂબ સુખી હતો. તેમના ઘરમાં હંમેશા હાસ્ય અને આનંદનું વાતાવરણ રહેતું હતું. તેઓ દર વર્ષે ગંગા સ્નાન માટે જતા અને ત્યાંથી ગંગાજળ લાવતા. તેઓ તેને મોટા ઉત્સાહથી એક સુંદર પ્લાસ્ટિકની બોટલમાં ભરીને તેમના પૂજા રૂમમાં રાખી દેતા. ધીમે ધીમે તેમના જીવનમાં ફેરફાર આવવા લાગ્યા. પતિ પત્ની વચ્ચે નાની નાની વાતો પર વિવાદ થવા લાગ્યા. બાળકોનું વર્તન ચીડિયું થઈ ગયું. વ્યવસાયમાં અચાનક નુકસાન થવા લાગ્યું. તેઓએ અનેક ઉપાયો કર્યા, અનેક પંડિતોને બતાવ્યા, પરંતુ કંઈ પણ સુધર્યું નહીં. એક દિવસ તેમના ઘરે એક સિદ્ધ સંત આવ્યા. તેઓએ જ્યારે ઘરનું નિરીક્ષણ કર્યું તો તેમની નજર પૂજા રૂમમાં રાખેલી તે પ્લાસ્ટિકની બોટલ પર પડી. તેઓએ તે પરિવારને સમજાવ્યું કે તેમની બધી સમસ્યાઓનું મૂળ તે જ બોટલ છે. તેઓએ કહ્યું કે કેવી રીતે તેઓ અજાણમાં જ માતા ગંગાનું અપમાન કરી રહ્યા છે. તે પરિવારે તરત જ તે પ્લાસ્ટિકની બોટલને દૂર કરીને એક તાંબાના વાસણમાં ગંગાજળને સ્થાપિત કર્યું અને પૂરી શ્રદ્ધાથી તેની પૂજા કરવા લાગ્યા. થોડા જ સમયમાં તેમના ઘરનું વાતાવરણ ફરી પહેલા જેવું થઈ ગયું. વિવાદો સમાપ્ત થયા, વ્યવસાયમાં ફરી લાભ થવા લાગ્યો અને ઘરમાં સુખ શાંતિ પરત આવી. મિત્રો, આ કોઈ કાલ્પનિક કથા નથી. આ તે અનેક લોકોના અનુભવોનો સાર છે જેઓએ આ નિયમોની અવગણના કરી અને તેના ખરાબ પરિણામો ભોગવ્યા. મિત્રો, ગંગાજળ એક તલવાર જેવું છે. જો તમે તેને યોગ્ય રીતે હેન્ડલ કરવાનું જાણો છો તો તે તમારી સુરક્ષા કરશે, પરંતુ જો તમે અજ્ઞાની છો તો તમે તે જ તલવારથી તમારી જાતને ઘાયલ પણ કરી શકો છો.
તો હવે પ્રશ્ન એ ઉદ્ભવે છે કે જો તમે અજાણમાં આ ભૂલો કરી છે તો તેનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું? તો ગભરાશો નહીં મિત્રો, હિન્દુ ધર્મમાં દરેક સમસ્યાનું સમાધાન છે. જો તમે ગંગાજળને પ્લાસ્ટિક અથવા અન્ય અશુદ્ધ વાસણમાં રાખ્યું છે તો સૌથી પહેલા તે પાણીને કોઈ પ્લાન્ટમાં નાખી દો, ખાસ કરીને તુલસીના પ્લાન્ટમાં. તે વાસણને ઘરની બહાર ફેંકી દો. પછી એક નવું તાંબાનું અથવા ચાંદીનું વાસણ લાવો, તેને સારી રીતે સ્વચ્છ કરો. જો શક્ય હોય તો કોઈ પંડિત પાસે તેની શુદ્ધિ કરાવો. પછી જો શક્ય હોય તો ફરી જઈને ગંગાજળ લાવો અથવા કોઈ એવી વ્યક્તિ પાસેથી માંગો જેની પાસે શુદ્ધ ગંગાજળ હોય. પછી તે નવા વાસણમાં ગંગાજળને સ્થાપિત કરો. સાથે જ માતા ગંગા પાસે તમારી અજાણમાં થયેલી ભૂલ માટે માફી માંગો. ઓમ નમો ગંગાય વિશ્વરૂપાય નારાયણ નમો નમઃ. મિત્રો, આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. તે પછી ઉપર કહેલા બધા નિયમોનું પૂરી શ્રદ્ધા સાથે પાલન કરવાનું વ્રત લો. મિત્રો, માતા ગંગા ખૂબ કરુણાવાન છે. તેઓ તમારી પ્રાર્થનાને જરૂર સ્વીકારશે અને તમને ક્ષમા કરશે. હંમેશા એક વાત યાદ રાખો કે તમારા ઘરમાં રાખેલું ગંગાજળ માત્ર એક પાણી નથી, પરંતુ એક જીવંત ઊર્જા છે. તે તમારી દરેક ભાવના અને દરેક ક્રિયાને અનુભવે છે. જ્યારે તમે શ્રદ્ધા અને પ્રેમથી તેને જુઓ છો તો તેની તાકાત વધે છે. જ્યારે તમે ક્રોધ, દ્વેષ અથવા કોઈ નકારાત્મક ભાવના સાથે તેની પાસે જાઓ છો તો તમે તેની પવિત્રતાને દૂષિત કરો છો. તેથી જ્યારે પણ તમે પૂજા રૂમમાં જાઓ, તમારા મનને શાંત રાખો અને બધી ચિંતાઓને બહાર છોડીને જાઓ. મિત્રો, ગંગાજળનો વપરાશ પણ ખૂબ વિચારીને કરવો જોઈએ. તેને વ્યર્થમાં અહીંથી ન હાટવું જોઈએ. જો તમે ઘરમાં શુદ્ધિ માટે તેનો હાટણો કરી રહ્યા છો તો ખૂબ જ થોડી માત્રામાં પૂરી શ્રદ્ધા સાથે કરો અને તેને ક્યારે પગની નીચે અથવા કોઈ અપવિત્ર જગ્યા પર ન પડવા દો. મિત્રો, આ જાણકારી જે આજે મેં તમને આપી છે તે કોઈ પુસ્તકમાં સરળતાથી નહીં મળે. આ સદીઓના અનુભવ અને આપણા પુરખાઓના જ્ઞાનનો સાર છે અને તેને તમારા સુધી જ મર્યાદિત ન રાખો. કદાચ તમારા કોઈ પ્રિયજન, મિત્ર અથવા સંબંધીના ઘરમાં પણ અજાણમાં આ જ ભૂલો થઈ રહી હોય તો આ વિડીયોને તેમની સાથે વહેંચો, જેથી તેઓ પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે અને કોઈ અનિચ્છનીય ઘટનાથી બચી શકે. મિત્રો, ગંગાજળનો આદર કરવો એ આપણી સંસ્કૃતિ અને આપણા મૂળનું આદર કરવો સમાન છે. તે આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિની દરેક વસ્તુમાં દૈવી ઉર્જાનો વાસ છે અને આપણે તેનો આદર કરવો જોઈએ. મિત્રો, જ્યારે આપણે આ ભાવના સાથે જીવન જીવીએ છીએ તો આપણું જીવન પોતે જ એક ઉત્સવ બની જાય છે.
તો મિત્રો, આજે જ તમારા ઘરના પૂજા સ્થળ પર જાઓ અને જુઓ કે તમે ગંગાજળને કેવી રીતે રાખ્યું છે. શું તે યોગ્ય વાસણમાં છે? શું તે યોગ્ય જગ્યા પર છે? શું તમે અજાણમાં કોઈ ભૂલ તો નથી કરી રહ્યા? જો હા, તો તરત જ તેને સુધારો, માતા ગંગાના આશીર્વાદ મેળવો અને તમારા જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દો. મિત્રો, મને વિશ્વાસ છે કે આજની આ જાણકારી તમારા માટે લાભદાયી સાબિત થશે. તેમજ અમારો હેતુ તમને ભયભીત કરવાનો નથી, પરંતુ તમને જાગૃત કરવાનો છે, જેથી તમે તમારી શ્રદ્ધાનું પાલન યોગ્ય રીતે કરી શકો અને તેનું પૂરું ફળ મેળવી શકો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમને તેમાંથી કોઈ નવી જાણકારી મળી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો. મિત્રો, તમારા એક લાઈકથી અમારો ઉત્સાહ વધે છે અને આ જાણકારીને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે તેને શેર જરૂર કરો. કોણ જાણે, તમારો એક શેર કોઈના જીવનને વિનાશથી બચાવી લે. અને હા, જો તમે ભવિષ્યમાં પણ આવા જ જ્ઞાનવર્ધક અને રહસ્યમય વિષયો પર જાણકારી મેળવવા માંગતા હો, જે તમારા જીવનને નવી દિશા આપી શકે, તો આપણી પોતાની ચેનલ ટોપ વાતો ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. મિત્રો, સબસ્ક્રાઇબ બટનની સાથેના બેલ આઇકનને પણ દબાવી દો, જેથી જ્યારે પણ અમે કોઈ નવો વિડીયો અપલોડ કરીએ તો તેની સૂચના તમને સૌથી પહેલા મળે. મિત્રો, તમારી શ્રદ્ધા અને વિશ્વાસ જ અમારી પ્રેરણા છે. જય માતાજી, જય kuldevi માં, જય shree Krishna, રાધે રાધે.